તો હવે સમાચાર દરમિયાન એક મહત્વના સમાચાર જોઈએ સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરથી એક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં હાઈવે પર ગમખ્વાર અકસ્માત. surendranagar dhangadhra highway પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. બોલેરો પિકઅપ અને રિક્ષાની ટક્કર, દંપતીનું મોત. સંગીતાબેનનું ઘટના સ્થળે મોત, જિગ્નેશભાઈનું સારવાર દરમિયાન અવસાન. કટુડા ગામના પાટિયા પાસે અકસ્માત. મૃતદેહ ગાંધી હોસ્પિટલ ખસેડાયા, પોલીસે તપાસ શરૂ કરી. તો આ એક સુરેન્દ્રનગરથી તમને મહત્વના સમાચાર જણાવી દઈએ. સુરેન્દ્રનગરના dhangadhra highway પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં બોલેરો પિકઅપ અને રિક્ષાની ટક્કર થતા દંપતીનું મોત નીપજ્યું હોવાના સમાચાર છે. સંગીતાબેનનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને જિગ્નેશભાઈનું સારવાર દરમિયાન મોત થયું છે. કટુડા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. મૃતદેહ ગાંધી હોસ્પિટલ ખસેડાયો છે. પોલીસે આ સમગ્ર ઘટના અંગે, અકસ્માતની ઘટના અંગે તપાસ શરૂ કરી છે. surendranagar dhangadhra highway પર ગમખ્વાર અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓના મોત થયા છે, દંપતીના મોત થયા છે. બોલેરો પિકઅપ અને રિક્ષાની ટક્કર થતા મોત થયું છે. તો જંબુસર પ્રાંત